બોરસદ તાલુકાના અલારસા મુકામે શારદાબા પાર્ક ખાતે શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ દ્વારા એકવીસમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. બોરસદ તાલુકાના અલારસા મુકામે શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ દ્વારા સંવંત બે હજાર એક્યાસીના મહાવદ ચારને રવિવાર તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ એકવીસમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ચાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જેમાં કરમસદના સંતરામ મંદિરના પરમ પૂજ્ય વંદનીય મોરારીદાસજી મહારાજ તથા ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી હાજર રહી તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તેમજ પરમ પૂજ્ય વંદનીય મોરારીદાસજી મહારાજ દ્વારા નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. તેમજ સમાજને અને લગ્ન ગ્રંથિમાં જોડાયેલ નવયુગલોને અને અત્યારના સમયમાં સમાજમાં રહીને શું ધ્યાનમાં રાખવું જોઈએ તેમજ આજના યુવા પેઢીને અતિ સુંદર સમજાવી આશીર્વચન પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નના ભોજનદાતા ચંદુભાઈ છોટાભાઈ વાળંદ અને રાવજીભાઈ છોટાભાઈ વાળંદ તેઓ સમારંભના પ્રમુખ રહ્યા હતા તથા મંડપના દાતાશ્રી ભગુભાઈ શંકરભાઈ પારેખ વડતાલ, કંકોત્રીના દાતાશ્રી શ્રીમતી વિલાસબેન સંજયકુમાર લીંબચિયા જોશીકુવા તેઓનું ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં કરમસદના સંતરામ મંદિરના પરમ પૂજ્ય વંદનીય મોરારીદાસજી મહારાજ તથા ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી તથા સૂર્યકાંત સનાભાઈ મિસ્ત્રી તથા અધ્યક્ષ શ્રી મુરલીધર મંદિર અલારસા હસમુખભાઈ પરસોત્તમભાઈ પટેલ તથા ગૌશાળા પ્રમુખ અલારસા કમલેશભાઈ ઠાકર તથા જિલ્લા પંચાયત સદસ્ય અલારસા અશોક મૈડા ઉપસ્થિત રહ્યા.
ગૌશાળા પ્રમુખ અલારસા કલ્પેશભાઈ ઠાકર.
આ યોજાયેલ સમૂહ લગ્નમાં હાજર રહેલ મુખ્ય મહેમાનોનું ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પારેખ, મંત્રી શ્રી નરેન્દ્રભાઈ શર્મા તથા ખજાનચી વિજયભાઈ પારેખ, કેળવણી પ્રમુખ મિનેશભાઈ, કન્વીનર અને સહ કન્વીનર તથા કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પરિવાર દ્વારા સારો એવો સહકાર આપી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો સહિત ખૂબ મોટી સંખ્યામાં સમાજના પરિવારજનો ઉપસ્થિત રહી સમૂહ લગ્નોત્સવની શોભા વધારી.
મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા અને બોરસદના ધારાસભ્ય આદરણીય હવે આપણે અને આ શુભાશીષ માટેનો કાર્યક્રમ યોજ્યો છે. મંચસ્થ તમામ મહાનુભાવ પારેખ બરોડાવાળા, એશા મિસ્ત્રી
સૂર્યકોટિ સમપ્રભ.
અભિવાદન. વિશેષ કાર્યક્રમો યોજતું આવ્યું છે અને આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, ત્યારે આજના સમૂહ લગ્નના આ સુભાષિત સમારોહમાં દીપ પ્રાગટ્ય, દીપ જ્યોતિ.
પરબ્રહ્મ દીપ જ્યોતિર્નમોસ્તુતે. માત્રાહીનં ચ યદ્ભવેત્ તત્સર્વં ક્ષમ્યતાં દેવ.
એકવીસમો સમૂહ લગ્નોત્સવ.
મંદિર કરમસદ, આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિશેષ કાર્યક્રમમાં આપની ઉપસ્થિતિ.
એનો અમલ કરે તો કંઈક સંસાર સારો ચાલે એટલા માટે.
આજે એકવીસમો સમૂહ લગ્ન વિધાનસભા, માનનીય રમણભાઈ સોલંકી સાહેબ આજે યશસ્વી વડાપ્રધાન. દાતાઓ થકી મારે કહેવું છે કે જેમની જણ પહોંચશે અહીં ક્યારેક રામ પણ આવી પહોંચશે અહીં અહીંયા ક્યારેક રામ. અનેક જ્ઞાતિના લોકો સ્ટેજ ઉપર વિશેષ આનંદ સાથે એક ઉર્જા પ્રાપ્ત થતી હોય કે સ્ત્રીઓના સહકાર વગર આપણા ઘરવાળા બહેનો છે, તો હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ.
જે અત્યારે ઉપસ્થિત.
સમાજના એકવીસમા સમૂહ લગ્નમાં આપણી વચ્ચે ઉપસ્થિત સંતરામ.
સંકટ ભરી જિંદગીથી હર સંકટ ભરી જુદા તરી ગયા, તો આવો સાથે મળશું સાથે સાથે. અને ધવલકુમાર બાકરોના છે. આ બંનેને સંતોષપુરાના આ ચારેય નવયુગલને મહારાજશ્રીના એવી રીતે અહીંયા રસ્તો બધો છે, તમારે એકલાએ આવવાનું છે. જાન લઈને જાનમાં હું આવીશ. એમણે યજ્ઞ કર્યો છે અને યજ્ઞની ફલશ્રુતિ આપણને.
છે ત્યારે મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ આપ સૌ નવયુગલોને પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે સુધીમાં આ એક શિખામણ છે. આજ સુધીમાં તમે આજે ભગવાન સૂર્યનારાયણ અને ભૂદેવની સાક્ષીની અંદર, અગ્નિદેવની સાક્ષીની માં તમે જ્યારે હવે નવયુગલની અંદર જોડાઓ છો, ગ્રહસ્થ જીવનની અંદર પ્રવેશ કરો છો, ત્યારે ખૂબ હર્ષ ને આનંદ થાય છે. આજે જેને કહે ને જગતનો તમામ જીવ એ પણ ખુશ થતો હોય, જેમ કે ને અમે સંતો જ્યારે દીક્ષા લેતા હોઈએ ત્યારે જગતના તમામ જીવો સુખી થાય. કેમ કે ભાઈ આ એક સાધુ બની રહ્યો છે તો એ સાધુ તરફથી એમને ચોક્કસ પ્રેમ જ મળવાનો.